Banas. તો મિત્રો, પુરાના જમાનામાં જૂના જમાનાના લોકો જે આ એક બાળ અવસ્થા હતી અને બાળકો આ રમતથી ખુશ થયા હતા. ખૂબ સારું એવું ઝાડ છે મિત્રો, આવું ઝાડ હતું અને આવા ઝાડ ઉપર જે બાળકો લીમડી પીપળી રમતા, ગદગદ રમતા સારા જમાનામાં. મિત્રો, તમે જુઓ છો, આ સારું એવું ઝાડ છે, બરાબર. અને એ રમત એના પછી આ એક બીજી રમત, તો બાળકો ઘરે કોઈ મહેમાન આવ્યું હોય તો બે રૂપિયા રૂપિયા આપીને જતા અને પછી બે ચાર બાળકો ગામના ભેળા થાય અને આવી રીતના રૂપિયા મૂકે, આવું કુંડાળું હોય, બરાબર. અને એની પછી રૂપિયા મૂકે અને પછી એને પથ્થરથી મારવામાં આવે જે બાળક. હા, શાબાશ.
આટલે દેવાનું આવે.
ચલો બેટા, બતાવો તો શું કરવાનું ને?
આટલે એને દેવાનું આવે.
અચ્છા, આટલેથી રૂપિયાને મારવાનો એમ, શાબાશ. તો હવે તમે કેટલા રૂપિયા ખાટશો પછી કેવી રીતના મારવાનું બતાવો, મારો.
આમ ભરી આમ દેવાનું.
હા હા, શાબાશ. એટલે જે રૂપિયો થ્રો લાગે, હે ને, જેને થ્રો લાગે. તો મિત્રો તમે જોશો અહીંયા બાળક થ્રો મારશે, જે પથ્થર મારશે એનાથી રૂપિયો બહાર કાઢશે, હે ને, શાબાશ. તો મિત્રો અહીંયા રૂપિયો નીકળી ગયો છે જો, અને બાળક ખુશ થઈ ગયો છે, એને રૂપિયો જીતી ગયો છે, બરાબર, શાબાશ.
હવે લઈ લેવાના.
તો આ બધા રૂપિયા લઈ લેવાના, બધા તમારા, શાબાશ શાબાશ. તો મિત્રો એક જે રૂપિયો કાઢ્યો એને એકને થ્રો મારે એટલે બધા રૂપિયાને એમ. તો આમાં કેટલા કેટલા રૂપિયા મારવા પડે તમારે?
એક એક
એક એક રૂપિયો નાખવાનો,
જેટલા નાખવા એટલા.
ચલો નાખવા એટલા. તો બે ને પાંચ પાંચ રૂપિયા નાખવા, દસ રૂપિયા નાખો, એટલે એકવાર જે પથ્થર મારે એટલે બધા લઈ લેવાના, શાબાશ.
બધા લઈ લેવાના.
તો મિત્રો ગુડ, શાબાશ.
એક બારે નીકળે તો બધા લેવાના.
મિત્રો આજના આધુનિક યુગમાં જે બાળકો જેમના ઘરે મોબાઈલની ગેમ રમે છે, બરાબર, જે મોબાઈલની ગેમ છે એ મિત્રો એક મોસો ચારપાઈની અંદર પડ્યા પડ્યા બાળક પોતાના શરીર પડ્યું છે અને આત્માને આમથી આમ ભટકાવે છે, એનું મગજ જે છે એ મિત્રો એક્ટિવેટ નથી, બરાબર, એકલું બોડી એક્ટિવેટ નથી, એકલું મગજ એક્ટિવેટ થાય છે. પણ આ જે રમત છે એની અંદર મિત્રો બોડી અને મગજ, શરીર અને મન બંને એક્ટિવિટી હોય છે, બરાબર. અને આ ગેમથી મિત્રો ગ્રાઉન્ડની ગેમ છે, બાળકો પોતાના ટાઈમપાસ માટે કાંઈક ને કાંઈક બાલ્યાવસ્થામાં જરૂરી હોય છે. તો આવી ગ્રાઉન્ડની ગેમ રમો મિત્રો, મોબાઈલની ગેમ તમે રમશો નહીં. જ્યાં બાળકો તમે જોઈશો, તમે બચ્ચું આના વર્ષે બીજું શું રમો છો આના વગર બીજું?
આંટા કુકડી,
સંતા કુકડી, ગુડ, શાબાશ.
કબડ્ડી,
કબડ્ડી, બીજું
અડવાગત,
અડવા ગદ, શાબાશ શાબાશ. તો જુઓ મિત્રો, આ આપણી મેદાનની રમતો છે અને મેદાનમાં જે રમત રમતા હોય એ એક દિવસ મેદાનમાં ઉતરે ત્યારે મિત્રો જીતી જાય. પણ જે ખોખો રમો, શાબાશ.
ખો પણ રમી.
લંગડી રમો, લંગડી બી રમો.
હા.
તો મિત્રો આ આપણી રમતો જે છે બાળકોની ભારતની પ્રાચીન રમતો, જેનાથી શરીર અને મન બંને એક્ટિવેટ થાય એક સાથે. અને જે મોબાઈલની ગેમ છે મિત્રો, એની સાથે માત્ર આપણું મગજ એક્ટિવેટ થાય, પણ શરીર તો એમને એમ પડ્યું જ રહે, બરાબર. અને મોબાઈલની અંદર મિત્રો જે યંત્ર છે, ખૂબ સારું યંત્ર છે, પણ જે એની ગેમ છે મિત્રો, બાળકોને વિનંતી કરી તમે ગેમ મોબાઈલમાં રમો, મોબાઈલમાં નહીં મેદાનમાં રમો, જે આ બાળકો રમી રહ્યા છે અત્યારે, એનાથી પરસેવો નીકળે, આપણું મન અને શરીર એક થાય અને ખૂબ જ સારા એવા લાભ થાય. મોબાઈલની ગેમમાં શું શરીરમાંથી પરસેવો નીકળે પણ મગજમાંથી પરસેવો નીકળે, બરાબર.
મગજનો પરસેવો પુસ્તકો સાથે કાઢો, જે તમે સ્કૂલમાં ભણતા હોય ત્યારે પરસેવો કાઢો, પણ જ્યારે રમવું હોય તો પછી આવી રીતના ખુલ્લા ગ્રાઉન્ડમાં આવા સરસ એવા લીમડાના ઝાડ નીચે ખૂબ સારો પ્રાકૃતિક છાંયડો હોય અને આવી રીતના બી ગેમ રમવું જોઈએ, જે આ બાળકો રમી રહ્યા છે. મોબાઈલની ગેમની અંદર એક તો રેડિયેશન હોય, બરાબર? રેડિયેશન હોય પ્લસ જે ફ્લશ લાઇટ છે એ આપણી આંખોને ખરાબ કરે, રેડિયેશન આપણા શરીરને કરે. આજકાલ એટલા માટે ખૂબ બધા હાર્ટ એટેક આવી રહ્યા છે, કેન્સર થઈ રહ્યા છે, આ રેડિયેશનની અસરો છે મિત્રો. તો મોબાઈલની ગેમથી બાળકોને બચાવો અને આવી રીતે આવા ઝાડ નીચે, ખૂબ જ સરસ એવા ઝાડ નીચે આ જે બાળકો પ્રાકૃતિક લાભ લઈ અને પોતાની રમત રમી રહ્યા છે, જે ખૂબ જ વંદનીય છે અને ખૂબ જ લાભદાયી છે આપણા શરીર માટે. તો મિત્રો, આશા રાખું છું તમને જરૂર આ વિડીયો ગમ્યો હશે અને જે આ બાળકો રમી રહ્યા તમે જુઓ છો, બરાબર? એક તો એમનો ટાઈમપાસ બી થઈ જાય અને કુછ રાશિ મળે, એક બે રૂપિયો ખાટે એટલે મજા આવી જાય મિત્રો. બાળપણ આ જ છે હકીકતનું બાળપણ, બરાબર? જેને નોટોવાળા છે એમને તો અલગ વાત છે, એ મોબાઈલ રાખે, પણ આમની પાસે પૈસા ના હોય તો એક બે રૂપિયામાં રમે અને ખુશ થઈ જાય. તમારા પાસે મોબાઈલ છે બેટા? નથી. જુઓ, મોબાઈલ એમની પાસે નથી, પણ એક બે રૂપિયામાં ગ્રાઉન્ડની રમત રમી અને બા બાળકો ખૂબ જ ખુશ થઈ રહ્યા છે, બરાબર? જુઓ મિત્રો, ખૂબ સરસ રમી રહ્યા છે. જુઓ, શાબાશ, ગુડ, શાબાશ બેટા, ચલો શાબાશ, હે ને.